સવારની મીઠી રોશની લિવિંગ રૂમમાં ફેલાઈ હતી. હાસ્યના અવાજો સાથે ઘરમાં જીવંતતા છવાઈ ગઈ હતી. ચાની સુગંધ અને પપ્પા સમાચાર પત્ર વાંચે છે. માની રોટલીનો સુવાસ આખા ઘરમાં ફેલાઈ ગયો છે અને બધા જ ખિલખિલાટ કરીને વાતો કરી રહ્યા હોય છે. આકાંક્ષા એના કપમાં ચાની ચુસ્કી લીધી. એની નજર ચામાં જ સ્થિર થઈ ગઈ. ચારેય બાજુ હાસ્યના માહોલની વચ્ચે આકાંક્ષાના મનમાં કંઈક ચાલી રહ્યું હતું. એ બધાની સાથે હોવા છતાં પોતાના જ વિચારોમાં ખોવાયેલી હતી અને આવામાં જ રાકેશભાઈની નજર આકાંક્ષા પર પડે છે. શું થયું આકાંક્ષા, આમ કેમ બેઠી છે? કંઈ થયું છે? કંઈ મનમાં ચાલે છે? You can share with me. રાકેશભાઈએ આકાંક્ષાને પોતાના મનની વાત કરવા માટે ઉત્સાહિત કરી. પપ્પા, એક વાત તો મારે તમને કહેવી છે. હા હા, બોલ ને બેટા. પપ્પા, એવું છે ને કે બે દિવસ પછી બધા જ કોલેજના ફ્રેન્ડ મનાલી ટ્રીપ પર જવાનું વિચારે છે. જો તમે હા પાડો તો હું પણ. આકાંક્ષા અટકી જાય છે. હા હા, જઈ આવ, કોઈ જ વાંધો નહીં. કેટલા દિવસની ટ્રીપ છે? રાકેશભાઈ એકદમ સરળતાથી તેને પરમિશન આપતા કહ્યું. આકાંક્ષા થોડી વાર પપ્પાના અચાનક પરમિશન આપી દેવાથી સ્તબ્ધ થઈ જાય છે અને વિચારમાં ખોવાઈ જાય છે. ત્યાં જ વચ્ચે અંશ બોલે છે, જીત આવે છે ને સાથે? આકાંક્ષા કહે છે, હા હા, આવે જ છે. Okay, so no problem. જીત હોય એટલે કંઈ પ્રોબ્લેમ ન હોય, એ બધું સંભાળી લે, અમને ખબર છે. અંશે આમ સરળતાથી જ બધી વાત કરી દીધી. ત્યાં વળી રાકેશભાઈએ પૂછ્યું, આકાંક્ષા, કેટલા દિવસની ટ્રીપ છે બેટા? એક વીકની ટ્રીપ છે પપ્પા. ઓકે, કંઈ વાંધો નહીં, જઈ આવ. રાકેશભાઈ અટક્યા ત્યાં જ મીનાક્ષીએ પૂછી નાખ્યું, પછી પછી શું? કંઈ નહીં. એટલે ટ્રીપમાંથી આવી અને પછી એક્ઝામની પણ તૈયારી કરવાની છે ને? મીનાક્ષી બેને એડ કર્યું, અરે હા મમ્મી, don't worry, બધી જ તૈયારી થઈ જશે, એટલો તો વિશ્વાસ રાખો મારી ઉપર. આકાંક્ષાએ એકદમ ખુશ થઈને જવાબ આપ્યો. જોત જોતામાં બે દિવસ ચાલ્યા જાય છે અને મનાલી જવાનો દિવસ આવે છે.
દિલ્હી સુધીની ડાયરેક્ટ ફ્લાઇટ અને ત્યારબાદ ટ્રાવેલર્સ. આ રીતે એ લોકોએ મનાલીની ટ્રીપ ગોઠવેલી હતી. ટ્રાવેલર્સમાં ઘણા બધા જણ હોવાને કારણે એ લોકો એક મિની બસ બંધાવી હતી, જેથી એ લોકોને ટ્રાવેલિંગમાં પણ મજા આવે અને બજેટ પણ ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય. બસની વિન્ડો સીટ ઉપર આકાંક્ષા બેઠી હોય અને એના લહેરાતા વાળ બાજુમાં બેઠેલા જીતના મુખ પર આવે છે અને આકાંક્ષામાં મંત્રમુગ્ધ થયેલા જીતને પોતાના હાથ વડે આકાંક્ષાના વાળ હટાવે છે. જીતના વાળ હટાવતા જ આકાંક્ષાનું ધ્યાન ફરી જીત પર જાય છે. એ જીતને કહે છે કે તારે આજે તો મને સાચો જવાબ આપવો જ પડશે, બોલ ને, શાનું આમ મને જોયા કરતો હોય છે હે? જેમ કે તને ખબર જ નથી એ રીતે તું મને પૂછે છે વારંવાર. પહેલાં તું મને કહે ને કે તું કયા વિચારમાં ખોવાયેલી હોય છે. જીતે સામો જ પ્રશ્ન કરી નાખ્યો. તું મને સામો પ્રશ્ન કરે છે? પહેલાં પ્રશ્ન મેં તને પૂછ્યો કે આજે તું મને જવાબ આપ કે તું મને સાનો જોયા કરે છે. ત્યાં જ તે ટ્રાવેલર્સને બ્રેક લાગી જાય છે. ચાલો ચાલો ચાલો, બધા ઉતરો, ફાઇનલી આપણે મનાલી પહોંચી ચૂક્યા છીએ. આજે રાત્રે આપણે આ જ હોટલમાં સ્ટે કરશું અને ત્યારબાદ મોર્નિંગમાં આપણે બધા જે સ્થળ છે એને એક્સપ્લોર કરશું. બીજે દિવસે સવારે સાત વાગે દરેક લોકો હોટલમાં બ્રેકફાસ્ટ કરી ને મનાલીમાં આવેલા હિડિંબા ટેમ્પલ જવા માટે નીકળે છે. પહાડોમાં આવેલા રસ્તાઓમાં મનાલીની સડકો જાણે ટ્રાવેલર્સમાં બેઠા દરેકના રોમ રોમમાં ઉત્સાહ પૂરતી હોય તે રીતે દરેક ગીતો ગાતા ગાતા, રમતા રમતા ગાડીમાં આગળ વધી રહ્યા હોય છે. ત્યાં જ કોઈક બોલી ઉઠે છે, અરે અરે કાર્તિક, હવે તારો ટર્ન છે ગીત ગાવાનો. આકાંક્ષાએ કાર્તિક તરફ જોઈને કહ્યું, અરે ના ના, મને ગાતા ન ફાવે, પ્લીઝ. હમણાં કાર્તિક એવું જ બોલી નાખશે. અને સાચે જ કાર્તિકે એવું બોલ્યું કે આ ગાવું બાવું મને ન ફાવે, પ્લીઝ રહેવા દો ને. ત્યાં જ તે બધા બહુ જ ફોર્સ કરે છે અને બધા અંતે આકાંક્ષા પાસે જાય છે ને એને મનાવે છે કે હવે તું કાર્તિકને કહે, તારું કહેવાનું તો એ જરા પણ નહીં ટાળે. આકાંક્ષા આજીજી કરવા લાગી અને એની આજીજી સાંભળતા જ કાર્તિક પીગળવા લાગ્યો. કાર્તિકે અચાનક જ આકાંક્ષાની એ વાત ક્યારેય ના ન પાડી હોય એ રીતે એ રોકી જ ન શક્યો અને ખાસ કરીને જ્યારે આકાંક્ષા પ્લીઝ બોલે અને કાર્તિક એ વાત પૂરી ન કરે તેવું તો બને જ નહીં. એટલે એને લગભગ બધાને જ ખબર હતી, એટલે આકાંક્ષાની વાતનું માન રાખીને કાર્તિકે ગીત ગાવાનું શરૂ કર્યું. ગીત ગાતી સમયે કાર્તિક માત્ર ને માત્ર આકાંક્ષા તરફ એક એકી ટસે જોયા રાખ્યો હતો, જાણે કોઈએ જાદુ કર્યો હોય એના પર એવું લાગી રહ્યું હતું.
આમ તો કાર્તિક બધા પર જાદુ કરનારો હતો. તેની બોલી, તેનો દેખાવ, તેનો પહેરવેશ, તેના હાવભાવ, તેનો વ્યવહાર કોઈ પણ માણસને સરળતાથી પ્રભાવિત કરી દે ને એવું વ્યક્તિત્વ કાર્તિકનું હતું. પણ કાર્તિક પર આકાંક્ષાએ પ્રભાવ કરીને રાખેલો હતો. ગીત ગાવાનું પૂરું થતાં જ ગાડીમાં બ્રેક લાગે છે. ચાલો તો આપણે હિડિંબા ટેમ્પલ પહોંચી ગયા છીએ, ત્યાંના ગાઈડે ઉત્સાહથી કર્યું. દરેક જણ હિડિંબા ટેમ્પલ જવા માટે ગાડીમાંથી ઉતરે છે. હિડિંબા દેવી ટેમ્પલ મનાલી મનાલીમાં આવેલું છે. તેની કથા મહાભારત સાથે જોડાયેલી છે. ટેમ્પલની આજુબાજુનો વિસ્તાર ઘનઘોર ઘટાદાર જંગલ હતું. પાંડવો જ્યારે વનમાં હતા ત્યારે તેઓ વિચરતા વિચરતા અહીં આવી પહોંચેલા. આ જંગલોનો રાજા હતો હિડિંબ, જે મનુષ્યનું ભક્ષણ કરતો અને હિડિંબને એક બહેન હતી જેનું નામ હિડિંબા હતું. હિડિંબ અને હિડિંબા બંને મનુષ્યને ખોજીને તેને ભોજન માટેની વ્યવસ્થા કરતા હતા. ત્યારે હિડિંબા મનુષ્યની ખોજમાં નીકળે છે અને તેની સામે તેને પાંડવો તથા માતા કુંતી મળે છે. તેની નજર ભીમ પર પડે છે. ભીમને જોતાની સાથે જ હિડિંબા તેના કદ અને વ્યવહારથી પ્રભાવિત થઈ જાય છે. ત્યારબાદ હિડિંબા અને ભીમ વચ્ચે યુદ્ધ થાય છે. તેમાં હિડિંબ મૃત્યુ પામે છે અને અહીંના નિયમ પ્રમાણે જો રાજાનું મૃત્યુ થાય તો ત્યાંનો નવો રાજા એ રાજાની પુત્રી અથવા બહેન સાથે વિવાહ કરવા પડે. તે અનુસાર માતા કુંતીની પરવાનગીથી ભીમ તથા હિડિંબાના લગ્ન થાય છે અને માતા કુંતી હિડિંબાને એક વર્ષ સુધી ભીમને ત્યાં રહેવાની પરવાનગી આપે છે. અહીં જ તેમના પુત્ર ઘટોત્કચનો જન્મ થયો. ભીમના ગયા પછી માતા હિડિંબા એક પર્વત પર એક પગે ઊભા રહીને ઘોર તપસ્યા કરે છે. મનુષ્યોની ન મનુષ્યોને જન્મ મનુષ્ય યોનિમાં જન્મને પામવા માટે ત્યાં તે દેવતા અને ભગવાનને પ્રસન્ન કરવા માટે લાગી જાય છે. તેને જનહિત તથા લોક કલ્યાણનો માર્ગ સોંપે છે. આ સમગ્ર ઘટના જ્યાં ઘટિત થઈ હતી તે આપણા આવ્યા એ હિડિંબા ટેમ્પલ. સમગ્ર વાર્તા ગાઈડ દરેક લોકોને ટેમ્પલની વિશેષતા દર્શાવતા દર્શાવતા કહેતા હતા. ઓ, આવું બધું તો મેં મહાભારતમાં વાંચેલું હતું, ગુંજન તરત જ બોલી ઉઠો. લ્યો બોલો, તમે તો બહુ જલ્દી બોલ્યા મહારાજ, ત્યાં જ તે પ્રિયાએ ગુંજનની ઠેકડી ઉડાડતા કહ્યું. કલાકો સુધી અહીં લાઇનમાં ઊભા રહીએ ત્યારે દર્શનની રાહ જોવી પડે એટલી તો અહીંયા લાઇન હોય, ગાઈડે ફરી ટેમ્પલની મહાનતા દર્શાવતા બોલવા માંડ્યું. દરેક વ્યક્તિ લાઇનમાં ઊભી રહી જાય છે અને વારો આવે એ પ્રમાણે દર્શન કરીને નીકળતી જાય છે.
હિડિંબા દેવી ટેમ્પલની આજુબાજુ જંગલો આવેલા છે. હાલ તે બગીચા સ્વરૂપે ફેરવાઈ ગયા છે, પરંતુ ત્યાં અસંખ્ય ઊંચા વૃક્ષો અને લીલાછમ. કોઈ બરફ વર્ષાથી આચ્છાદિત હોય તો કોઈ બર્ફીલા વિસ્તારમાં જ માત્ર આવા વૃક્ષો જોવા મળતા હશે. બગીચામાં ઘણી બધી ખાણીપીણીની વસ્તુઓ પણ વેચાતી હોય. મુખ્યત્વે મેગી અને મોમોઝ આવી જગ્યામાં વધારે જોવા મળે છે. નાના પરણેલા નવયુવાનો અહીં વધુ જોવા મળે છે. સનસેટ પોઈન્ટ પણ અહીં આવેલો છે. કુદરતે જાણે પૃથ્વીનું સર્જન કર્યું હોય ત્યારે મનાલીને ખૂબ જ ફુરસદથી બનાવેલી હોય ને એવું આ દ્રશ્ય. જંગલોમાં આવેલા વૃક્ષોની વચ્ચે સૌ પોતાના વીડિયો લઈ રહ્યા હતા, કોઈ ફોટો પાડવામાં મશગુલ હતા, કોઈ પોતાના ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવી રહ્યા હતા અને કોઈ યુટ્યુબના વ્લોગ શૂટ કરી રહ્યા હતા. આમ સૌ પોતપોતાના વ્યસ્ત હતા. મોકો જોતા જ જીત આકાંક્ષાનો હાથ ખેંચીને બધાથી થોડીક દૂર લઈ જાય છે, જ્યાં એકાંત મળે તેવી જગ્યાએ લઈ જાય છે. તો તમને શું લાગી રહ્યું છે મિત્રો, આકાંક્ષા અને જીતની કથા શું વળાંક લેશે? શું કાર્તિક આ સમગ્ર દ્રશ્યને જોશે જ? કાર્તિકને આકાંક્ષા પ્રત્યે શું લાગણીઓ હશે? આ ત્રિકોણ કઈ જગ્યાએ જઈને અટકશે? તો તમારો મત કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. Stay tuned for a next episode.